કેન્દ્ર સરકારની શ્રમજીવી વિરોધી નીતિ, ખાનગીકરણ, બેરોજગારી, લઘુત્તમ વેતન અને ફિક્સ વેતન નીતિ સામે દેશના ટ્રેડ યુનિયનો ફેડરેશન મહામંડળો દ્વારા અપાયેલા રાષ્ટ્રવ્યાપી હડતાલને લઈને વિવિધ બેંકો, એલઆઈસીના ઇન્કમટેક્સ ઓફિસના અધિકારીઓ, કર્મચારીઓ હડતાલ પર ઉતરી જતા બેંકો અને ઇન્કમટેક્સની કચેરીમાં કામગીરી ઠપ થઈ જવા પામી હતી. જ્યારે એલઆઈસી કચેરીની બહાર ઇન્કમટેક્સના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. કેન્દ્ર સરકારની વિરોધી નીતિને લઈને રાષ્ટ્રીય ટ્રેડ યુનિયન દ્વારા રાષ્ટ્રીયવ્યાપી હડતાલના એલાનના સમર્થનમાં આણંદ શહેર સહિત વિવિધ બેંકોના કર્મચારીઓ અને અધિકારીઓ હડતાલ પર ઉતરી ગયા હતા, જેને લઈને બેન્કિંગ કામગીરી ઠપ થઈ જવા પામી. જ્યારે એલઆઈસી ઇન્કમટેક્સ કર્મચારીઓ પણ અધિકારીઓ પણ હડતાલમાં જોડાતા એલઆઈસી અને ઇન્કમટેક્સની કામગીરી પણ ઠપ થઈ જવા પામી હતી.
અને એલઆઈસીની અંદરનું અમારું એક સૌથી મોટું સંગઠન કે જે 80%થી વધુ સભ્ય સંખ્યા ધરાવે છે.
જે આજે કઈ બાબતને લઈને વિરોધ પ્રદર્શન છે, શું માંગણી?
આજે 9 જુલાઈના રોજ જે આપણા મુખ્ય 12 ટ્રેડ યુનિયન કહેવાય કેન્દ્રીય કક્ષાના ભારતના, એમાંના 12માંથી 10 ટ્રેડ યુનિયનો અને સ્વતંત્ર ફેડરેશન યુનિયન જે કહેવાય એની એક દિવસની હડતાલ છે. જ્યાં સુધી એલઆઈસીની આ વાત છે તો એની અંદર અમારી એલઆઈસીની મુખ્ય માંગણીઓમાં કે હાલમાં રિટાયરમેન્ટના કારણે એટલી બધી સ્ટાફની ડેફિસિટ છે કે એના લીધે અમે 8થી 10 હજારની મિનિમમ રિક્રુટમેન્ટની માંગણી કરીએ છીએ. બીજું કે સરકાર જે 3.5% શેરનો બજારમાં હિસ્સો વેચી કાઢ્યો એ હજુ બીજા 6.5% જેટલો શેર બજારમાં હિસ્સો વેચવા માગે છે, એનો અમે વિરોધ કરીએ છીએ. મોદી સાહેબે કીધેલું કે આપણે ભારતને આત્મનિર્ભર બનાવવું છે અને તમે બીજી તરફ શેર વેચી અને જે પબ્લિક સેક્ટર, જે રોડ, રસ્તા, વીજળી, આ બધાની અંદર એલઆઈસીનો સૌથી મોટો સહયોગ રહ્યો છે, એ સંસ્થાના શેર વેચી અને આત્મનિર્ભરને વેચી દેવા માગે છે, તો એનો અમે આ વિરોધ કરીએ છીએ. અને સાથે સાથે જે એનપીએસ એનો અમે વિરોધ કરીએ છીએ. અને એલઆઈસીમાં જ્યાં સુધી સવાલ છે એ જૂની પેન્શન સ્કીમ છે, એ અમે કહીએ છીએ 1995ની પેન્શન સ્કીમ, એનો લાભ જે નવા મિત્રો આવેલા છે રિક્રુટમેન્ટ દ્વારા, કમ્પન્સેશન ગ્રાઉન્ડ દ્વારા, એને લાભ મળવો જોઈએ. અને આ દરેક રાજ્યમાં પણ ન્યૂ પેન્શન સ્કીમનો વિરોધ થયેલો છે. અમારો યુપીએસ જે નવો કન્સેપ્ટ લાયા સરકાર, એનો સામે પણ વિરોધ છે. અને અમે માગણી કરીએ છીએ કે જે કર્મચારી મિત્રો પીએફની અંદર એક કન્ટ્રીબ્યુશન આપે છે, એની સામે જ્યારે રિટાયર્ડ થાય ત્યારે એને ફિક્સ એક એમાઉન્ટ, નક્કી કરેલી, નિશ્ચિત કરેલી રકમ એને પેન્શન દ્વારા મળવી જોઈએ, કે જેને આપણે ઓલ્ડ પેન્શન સ્કીમ કહીએ છીએ. તો આ અમારી મુખ્ય માગણીઓ છે. અને સાથે સાથે ભારત જેવા ગરીબ દેશમાં જ્યારે 80 કરોડ લોકોને 5 કિલો એમને અન્ન આપવું પડતું હોય અને એ સ્થિતિમાં તમે 1 લાખનો વીમો હવે કોઈક 2 લાખની અંદર મિનિમમ વેચવો પડે તો ગરીબ પ્રજા સુધી આ વીમો ક્યાં જઈ શકશે? સીડી દેશમુખે કીધેલું કે આપણે આ વીમો ગામડા ગામડા સુધી પહોંચાડવો છે અને મોદી સાહેબે પણ કીધું 2047 સુધીમાં આપણે દરેકના ઘર સુધી વીમો જવો છે. તો જ્યાં 80 કરોડ લોકોને આપણે અન્ન પ્રોવાઈડ કરતા હોય આપણી સરકાર તરફથી, તો એને આપણે વીમો 12-15 હજારનું પ્રીમિયમ, 25 હજારનું પ્રીમિયમ વર્ષે કેમનું સહન કરી શકે?
તો એ વીમો એમના સુધી પહોંચે એ પણ બહુ જરૂરી છે. એટલે આઈઆરડી એક સંસ્થા છે, એ પણ આમાં એક અડચણરૂપ બની રહી છે, એની નીતિઓ સામે પણ અમારો વિરોધ છે. તો આ મુખ્ય માંગણીઓ આ છે. અને જ્યાં સુધી જનરલ પબ્લિકની વાત છે કે 26,000નો મિનિમમ પગાર થવો જોઈએ. સ્ટેટ ગવર્મેન્ટ પ્રમાણે અલગ અલગ વેજ એને આપવામાં આવે છે. સૌથી વધારે વેજ જે આપવામાં આવે છે કેરાલા સરકાર દ્વારામાં આવે છે, 750-800 રૂપિયાની આસપાસનું એમને પર ડે જે કામ કરે એને વેજ મળે. અંદાજિત એ 22-23 હજારની ઉપરનો 24-25 હજારની આસપાસનું થયું. તો અમારી માંગણી આ છે કે 26,000નો મિનિમમ વેજ મળવું જોઈએ. પેન્શન જેને પણ આપો અસંગઠિત ક્ષેત્રના વ્યક્તિઓને, તો મિનિમમ 8,000નું પેન્શન એને મળવું જોઈએ. તો આ અમારી મુખ્ય માંગણી છે ને એની અંદર કેન્દ્રીય કક્ષાએ આજે લગભગ 20થી 25 કરોડ લોકો જોડાશે. અને જ્યારે સામાન્ય મુદ્દાઓ હોય ત્યારે લોકો ભેગા થઈને લડે તો એની એક ઇમ્પેક્ટ વધુ પડે. તે રીતે આજે અમારી આ લડતને અમે જાહેર કરેલી છે. અને એઆઈ અમારું સૌથી મોટું સંગઠન છે. એલઆઈસીની અંદર અમારા જે એઆઈના મેમ્બર છે એ તમામ મિત્રો આજે સ્ટ્રાઇક પર છે.
Chirag Saiyed, Divyang News, Anand.